દેવની જય. શ્રી ગુરુ ચરણ વંદુ, કોટી કોટી કરું પ્રણામ. કષ્ટ અમારા આપજો શ્રી, જય જય ઉગારામ. ઉગમ ઉગ્યા ઘટ વિશે, જીલ મિલ પ્રગટ બાણ. જ્યોતિ પ્રગટી થયા અંજવાળા, કરાઈ સતવચનની સદગુરુ તો રથ ધણી, કરી મુજ પર મહે. આટી છું અંતર તણી, અંતર દયાનુ ગરીબ નવા. બોલ બોલું ક્ષમા કરજો. જય જય ઉગમેશ્વર હોય કંઈક છતમત કરજો દૂર ગુરુ દેવ.
કંઈક છતી અમતણી કરજો દૂર ગુરુ ઉગારો ઉગમ તત અમરય બોધ બાળ તમારો ઉગારો. આજે ભાદરવા સુદ નોમનો દિવસ છે. ગણેશ ઉત્સવ તો છે જ, માનો ને, ચોથથી 14 સુધી, પણ એકમથી 9 દી સુધી ભગવાન રામદેવજીના આ નોરતા આવે છે બાપુ. અને એમાં નોમનો દિવસ ખાસ મહત્વનો છે. જ્યાં જ્યાં ભગવાનના મંદિરો હશે ત્યાં આજે નેજો બદલે ધજા, અને એની પાછળ આખો એક ઇતિહાસ છે બાપુ. ધરતી કોઈ પણ હરિ ગુરુ કે સંત આવે ને ત્યારે વર્તમાનને સમજી લેવા ને એ જ મહત્વનું છે. અંતર્યામી તો અખિલમાં છે, કહો દુઃખ કોનું જાય? નટવર પ્રગટ મળે તો સુખ. ભલભલા માણસ આમ ધ્રુજી જાય એવા ભયંકર ક્રાઇમ બને છે. લ્યો, તો ત્યાં ઈ ક્યાંય આડા આવે છે કે જેને અંતર્યામી ભગવાન કહી છે, તન કી જાણે મન કી જાણે ઓર જાણે ચિત્ત કી ચોરી, એનાથી હું છુપાવો જેના હાથમાં છે જીવન દોરી. એનો કોઈ જગ્યાએ અભાવ નથી બાપુ, પણ ઈ હાટે કાંઈ કરતો નથી બાપુ. એ ન તો કોઈ ઉપર પ્રસન્ન થાય છે, ન તો કોઈ ઉપર ખીજાય છે, નથી એને કોઈ ઉપર અરખ થતો, નથી કોઈ ઉપર શોક થતો. અંતર્યામી એક અવસ્થા છે બાપુ. ટોકે કોણ પ્રગટ હોવો જોઈએ.
એક રતિભાર જગ્યા ખાલી નથી, તોય ક્યાંય આડો આવ્યો ને કોઈને ટોક્યાને ઊભું રાખ્યું એવું છે હજી સુધી? કે છે એની વિના અણુભાર જગ્યા ખાલી નથી. અરે બીજે ક્યાં મંદિરો લ્યો આપણે, જેની પ્રતિષ્ઠા કરતા હોઈએ છીએ આપણે, ભૂદેવોને વિદ્વાનોને બોલાવીને, અને પછી કે ભાઈ આ પ્રતિષ્ઠા થઈ ગઈ, એટલે એનો અર્થ એમ કે પ્રતિષ્ઠા એટલે પ્રગટ મૂર્તિ, આ પૂજા પૂજની બની ગયા, કાંઈ પ્રગટ છે, ભાઈ માન્યતા છે બાપુ. તો એવી જગ્યાએ ન બનવાનું તો ત્યાંય બને છે. પ્રગટ પરમાત્મા વિના બાપુ આપણું હિત કરનારા સંસારમાં બીજું કોઈ નથી. અને પ્રગટને વર્તમાન, અરે ગયા પછી તો જીવતા જાણ્યો નહીં, વાત મુવા પછી તો વાતું ગોલણ ગાડા ભરે. આજે આખું વિશ્વ શ્રી કૃષ્ણ ચરણમાં અમને દ્વારકાધીશની જઈને બધા આપણે બોલાવીએ છીએ, ભગવાન રામની જય જયકાર કરીએ છીએ, હનુમાન ચાલીસા બોલાવીએ છીએ. ભગવાન રામદેવજીનો આ પર્વ છે, આજ આખા વિશ્વમાં એનું નામ છે. નવે ખંડમાં તારું નામ ગાજે પ્રભુ. પણ એને હતા ત્યારે આપણે સમજવા વાળા કેટલા, અને કિંમત એની છે બાપુ. જગત આખું પહેલેથી ભૂતને માનવા વાળું છે, અને પછી તમારા ડાળિયા થાય નહીં બાપુ, હકીકત છે. એ તો કોઈ પ્રગટ મળવો જોઈએ. અંતર્યામી તો અખિલમાં છે, કહો દુઃખ કેનું જાય? એથી કોઈનું દુઃખ નથી જાતું બાપુ, પણ નટવર પ્રગટ મળે તો સુખ થાય. પ્રગટ કોઈ પ્રભુ હોય, પ્રગટ પરમાત્મા હોય, પ્રગટ કોઈ સંત હોય તો એ ટોકે આપણને. એકાંત સ્થળ ન કરવાનું તમે કરતા હો તો ત્યાં ભગવાન હોય જ છે, પણ તમને ટોકે છે, તમને રોકે છે. જે રોકે છે એનું આપણે સાંભળતા નથી, નહીતર રોકવા વાળો ઘટમાં છે બાપુ. અંતરમાં પોકાર કરે જ, રહેવા દે, આ તારે ન કરાય, પણ એનું આપણે સાંભળતા નથી. અને બીજો પ્રગટ હોવો જોઈએ, કોઈ પ્રગટ મહાપુરુષ હોય, કોઈ સંત હોય તો તરત કે હે ભાઈ, એ વાલિયા, આ ન કરાય, આ તું બધું લાવસ એમાં બધા ભાગીદાર છે, હોય જ ને, એમ ન હાલે તું પૂછતો હોય, અને તને બીક હોય તો મને બાંધતો જા.
સંતને તારા ઉપર ભાવ હોય બાપુ, જીવનું કઈ રીતે કલ્યાણ થાય છે એ સિવાય એને બીજું લક્ષ્ય ન હોય. નકર ઈ વાલ્યો પેલા નહોતો, હતો જ. જે મરા મરા રામ રામ ને જે કઈ કયો એ પેલા એને ત્યાં વેદાંતની વાત છે હો બાપુ. વાલ્મીકીને ઉલટ નામ જપ્યા એવું લખ્યું છે. એ તો રામ રામ તો આપણે કહીએ છીએ, બાકી ત્યાં એવું લખાણ નથી. ઉલટ નામ જપ્યા. હું જપ્યા? નામ. એ તો પછી આપણે સમય અનુસાર આપણે રામ ગોઠવી દીધા એ વાત અલગ છે. જે વાલ્મીકી ભગવાનના જન્મ પહેલા જેનું અસ્તિત્વ થઈ ગયું છે આ જગતમાં, પછી પ્રગટ નારદજી મળ્યા બાપુ સદગુરુના રૂપમાં, સંતના રૂપમાં, તો એણે ટોક્યો. નક્તર અંતર્યામી તો એ જે કાંઈ કરતો એ લૂંટતો એમાંય હોય અને પોતાનામાંય હોય છે અને વ્યાપકમાંય હોય છે. તો એને ભય ન લાગ્યો કોઈ દી અંતર આત્મામાંથી કંઈ.